નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું ધોરણ 7 અને વિષય સંસ્કૃતના દ્વિતીય સત્રના ચેપ્ટર નંબર 2 વાર્તાલાપઃ ના સંપૂર્ણ સ્વાધ્યાય સોલ્યુશન મેળવીશું. એ પહેલા ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો વિદ્યાર્થી મિત્રો, ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી દેવી. વિદ્યાર્થી મિત્રો, વાર્તાલાપ એની અંદર તમે સંપૂર્ણ જે છે તે પાઠનો અભ્યાસ કરી લીધો હશે. ત્યાર પછી અહીં આપેલા જે ટિપ્પણીના શબ્દો છે એ તમારે નોટબુકમાં લખવાના છે. ત્યાર પછી આપણે હવે વાત કરીશું સ્વાધ્યાય. પ્રશ્ન નંબર 1, નીચે આપેલા ઉદાહરણ અનુસાર વાક્ય બનાવો. ભોજનમ સિદ્ધમ એવ અસ્તિ. તો આપણને અહીં અલગ અલગ ચિત્રમ, દાલમ, વ્યંજનમ, ચાયમ અને ઓદનમ જેવા શબ્દો આપ્યા છે, તો તેના ઉપયોગ કરીને વાક્ય બનાવીશું. તો ચિત્રમ સિદ્ધમ એવમ અસ્તિ, દાલમ સિદ્ધમ એવમ એવ અસ્તિ, વ્યંજનમ સિદ્ધમ એવ અસ્તિ, ચાયમ સિદ્ધમ એવ અસ્તિ અને ઓદનમ સિદ્ધમ એવ અસ્તિ. ત્યાર પછી વાત કરીશું પ્રશ્ન નંબર 2, નીચે આપેલા ઉદાહરણ અનુસાર વાક્ય બનાવો. ક્રિચિત તક્રમ આવશ્યકમ. તો મિત્રો, અહીં આપણને અલગ અલગ શબ્દો આપેલા છે, તેનો ઉપયોગ કરી અને બનાવીશું. તો કિંચિત દુગ્ધમ આવશ્યકમ, કિંચિત જલમ આવશ્યકમ, કિંચિત પાયસમ આવશ્યકમ અને કિંચિત વ્યંજનમ આવશ્યકમ. પ્રશ્ન નંબર 3, નીચે આપેલા ઉદાહરણ અનુસાર વાક્ય બનાવો. તક્રમ આવશ્યકમ વા. તો અહીં આપણે ઉપયોગ કરીશું શબ્દોનો મિત્રો, વ્યંજનમ, દુગ્ધમ, ઓદનમ, દાલમ અને અવલેહ. તો એનો ઉપયોગ કરી અને આ પ્રકારે તમારે જે છે તે આવશ્યકમ વા શબ્દ જોડીશું. ત્યારબાદ આગળ વાત કરીશું પ્રશ્ન નંબર 4, વિચારીને સંવાદ તૈયાર કરો. માતા કહે છે ઉપવિસતુ જલમ સ્વીકરોતુ. પુત્રી કહે છે ધન્યવાદ માતઃ. માતા સ્વીકરોતુ. પુત્રી ધન્યવાદ, ઇદાનીમ ભોજનમ આવશ્યકમ. માતા કિંચિત તક્રમ આવશ્યકમ વા. પુત્રી દદાતુ. માતા લવણમ અપી આવશ્યકમ. પુત્રી દદાતુ માતઃ. માતા ઓદનમ સ્વીકરોતુ. પુત્રી દાલમ અપી દદાતુ. માતા અવલેહમ અપી અસ્તિ આવશ્યકમ વા. પુત્રી માસ્તુ, તિક્રમ અવલેહમ ન રુચિકરમ. માતા અન્યત કિમપી આવશ્યકમ. પુત્રી ઇદાની કિમપી માસ્તુ, ભોજનમ સમાપતમ, ભોજનમ સ્વાદિષ્ટમ અસ્તિ. વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન નંબર 5, તમારા ઘરે બનતી વાનગીઓના યાદી બનાવો. તો આપણે ભોજનની યાદી અહીંથી લખીશું. વ્યંજનમ શાક, રોટિકા રોટલી, મોદકઃ લાડુ, અવલેહ અથાણું અથવા ચટણી, ઓદનમ ભાત, દાલમ અથવા સુપઃ તો દાળ, પૂરિકા તો પૂરી, અપૂપ તો માલપુડો, રસગુલકમ તો રસગુલ્લુ અને પાયસમ તો થશે ખીર. પ્રશ્ન નંબર 6ની વાત કરીશું. કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરી ઉદાહરણ મુજબ તમારે મિત્રો વાક્ય જે છે તે બનાવવાના છે. તો આવશે પેલું વાક્ય છે, સ્થાલિકા અસ્તિ, ભોજનમ નાસ્તિ, પુષ્પમ અસ્તિ, ઉદ્યાનમ નાસ્તિ, વૃક્ષ અસ્તિ, ફલમ નાસ્તિ, કક્ષ અસ્તિ, છાત્ર નાસ્તિ, છત્રમસ્તિ, મેઘ નાસ્તિ. તો આ પ્રકારે આપણે ઉપર આપેલા જે વાક્ય છે તેનો ઉપયોગ કરીને મિત્રો લખીશું. ત્યારબાદ આગળના સુભાષિતાની જે છે તેનો સોલ્યુશન મેળવવા માટે અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરીને સોલ્યુશન મેળવી શકો છો.